નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવા ધાનપુર આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના નવયુવાનો દ્વારા હાટ બજારમાં ભેગા થઈ આવનાર 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના દિવસે જાહેર રજા જાહેર કરવા મોટી સંખ્યામાં ધાનપુર આદિવાસી સમાજના યુવાનો હાટ બજારમાં ભેગા થઈ ધાનપુર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું કે આવનાર 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આદિવાસીનો ઉજવણીનો હોય તે દિવસે શાળા કોલેજમાં જાહેર રજા જાહેર કરવા અને અલગ ભીલ પ્રદેશની માંગણી માટે રાષ્ટ્રપતિને સંબોધી ધાનપુર આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ભેગા થઈ ધાનપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના લડાયક સમાજના કાર્યકરો, જેમાં હાર્દિક પસાયા, ચંદુભાઈ મોહનિયા, કિશનભાઈ મોહનિયા, રાયસિંગભાઈ માવી, કમલેશભાઈ પસાયા, મહેશભાઈ મીનામા, માનસિંહભાઈ પસાયા, દિલીપભાઈ પરમાર, ખાપરભાઈ ભુરિયા, સરપંચ પસાયા, અંકુર દહમા, દાહોદ જિલ્લામાં પત્રકારનું પ્રતિનિધિત્વ કરતા રમેશ દહમા, મોટી સંખ્યામાં નામી અનામી સમાજના યુવાનો આજ રોજ ભેગા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર રમેશ દમા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
વિશ્વ આદિવાસી દિવસ અગાઉ આદિવાસીને એટલી જાણ નહોતી કે આપણો તહેવાર ખરેખર કયો. ભારતમાં એટલા બધા તહેવારો ઉજવાય છે, પણ આદિવાસીનો અસલી તહેવાર જોવા જઈએ તો 9મી ઓગસ્ટ. 9મી ઓગસ્ટ વિશ્વે ડિક્લેરેશન છે, યુનોએ જાહેર કરી છે. એટલે આપણે આ 9મી ઓગસ્ટને ખાસ કરીને બધા આદિવાસીઓ ઓલ ઇન્ડિયા, ઓલ ભારત તરફથી આપણે ધામધૂમથી ઉજવીએ. જય જોહાર, જય આદિવાસી.
શુભ નામ સર?
સુરેશ નીનામા.
જય આદિવાસી.
રેડી.
જોહાર, જય આદિવાસી. અમે 9મી ઓગસ્ટ એક રેલીનું આયોજન કરી રહ્યા છે કે તિલકા માઝી ચોકથી રેલી શરૂઆત થશે, ગુરુ ગોવિંદ ચોક પૂર્ણ જાહેર કરશે. તમામ આદિવાસીઓ અમે પોતાના ઓજારા સાથે રૂઢિ વ્યવહાર તમામ પોતપોતાની કળા રૂપે એ રેલી સ્વરૂપે નીકળશે. તમામ આદિવાસીઓ, ભાઈ બહેનો તમામ આવશે. જોહાર, જય આદિવાસી. 9 તારીખે, 9 ઓગસ્ટ.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ સમસ્ત આદિવાસી પરિવાર ધાનપુર થકી જે મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે અમારા પૂર્વજોનું અધૂરું સપનું છે, ભીલ પ્રદેશની માંગ, એ જે સપનું છે જે પૂરું કરવા માટે આજે અમે આવેદનપત્ર જે મામલતદાર સાહેબશ્રીને આપ્યું છે કે મામલતદાર સાહેબશ્રી રાષ્ટ્રપતિને મોકલાવે અને ટૂંક સમયમાં અમારો જે ભીલ પ્રદેશ જે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત અને એમપી જે અમારો ભીલ પ્રદેશ ટૂંક સમયમાં જાહેર કરે એ બાબતને આજે આદિવાસી પરિવાર ધાનપુર થકી અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જે અમારા પૂર્વજોનું સપનું પૂર્ણ ના કરવામાં આવે તો ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન બી થશે અને ભીલ પ્રદેશ બી બનશે.